હાય ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ મંદિરે, કારણ કે કાલે મંદિર નહોતું બતાવ્યું. તો ચાલો જઈએ. અરે, સાયકલની ચેન ઉતરી ગઈ, ચેન ચડાવી દીધી. આગળ આવી રહ્યા છે ચાર રસ્તા, બતાવું. આ છે ચાર રસ્તા. હવે જઈએ મંદિર તરફ. એટલે ચેન ઉતરી ગઈ, ચડાવી દીધી છે. આપણે જવાનું છે બીજા રસ્તે, કાલવાળા રસ્તે નહીં જવાનું, કેમ કે આપણી સાયકલમાં બ્રેક નથી, ભટકાઈ ભટકાવવાની સંભાવના રહે છે. એટલે શોર્ટકટ રસ્તામાં જવું પડશે. એટલે આ છે અમારા ગામની શાળા. મંદિરનો ગેટ આવી ગયો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. શિવ તરફ અહીંયા બનેલું છે, અહીંયા બનેલું છે કૃષ્ણ ભગવાનનું મંદિર.
હાય મિત્રો, તો તમે મંદિર જોઈ લીધું હશે અને આ છે હજારી માતાનું મંદિર, જોઈ લીધું. આપણે ગામમાં શંકર ભગવાનનું મંદિર છે, તે કાલે બ્લોગમાં નહોતું બતાવ્યું એટલે આજે બતાવી દીધું. ચલો, આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂર્ણ થાય છે.